કે બેન, તમારું નામ?
બારૈયા મધુબેન હરેશભાઈ.
મધુબેન, કઈ જગ્યાએ રહો? શું બનાવજો બેન?
ઘોઘા જગતના કામે રહીએ છીએ.
શું બનાવજો બેન?
અને અમે ઘરે હજી અમે બહાર ગયા હતા બધા, અને હજી અમે ઘરે પહોંચ્યા ગયા છીએ ત્યાં બધા આવ્યા. જગાતેથી અમને જોઈ ગયા હશે, અમને કંઈ ખબર નથી. અને હજી અમે ઘરે પહોંચ્યા 10 મિનિટ થઈ ત્યાં 10-12 જણા આવ્યા અને મારા ઘરવાળાને આવીને સીધા પેપ અને દાંતડાનો સીધો માથે જ મારી દીધો અને મારા ઘરવાળા પડી ગયા. અને પછી અમે એને મરચું ઉડાડ્યું.
કેટલા જણાને વાગ્યું બેન?
એક મારા ઘરવાળાને, મારા સસરાને.
શું નામ?
ધનજીભાઈ અર્જુનભાઈ બારૈયા અને હરેશભાઈ બારે.
જૂની અદાવત?
હા, ધનજીભાઈ.
કોઈ જૂની અદાવત કરી છે?
હા, પેલાની પેલા તે બાઈ
શેને વિશે બેન?
પેલા ઘરે આવીને
પેલા તે આની પેલા 10-15 દી પેલા ઘરે આવ્યા હતા. ઘરે આવીને મારો દરવાજો જોરથી, અમે સુતા હતા ને ખોલી નાખ્યો. મારા ઘરવાળા નહોતા અને મને કહે કે એને કે છે ઈ કે તારો હાંડ આવ્યો તો ઈ કે એમ કરીને વયા ગયા.
પિત્તળ પોતે.
અને પિત્તર પોતે બોલો.
શું નામ છે મારવાવાળા?
રાહુલ ચાવડો.
મારવાળાનું નામ શું?
એ આ પિત્તર અને રાહુલ ચાવડો અને કે કે અને ગોપાલ ચાવડા, ભરત ચાવડા.
ગોપાલ.
કેટલા જણા હતા?
અત્યારે તો 10-12 જણા હતા, બીજા અજાણા હશે ભાઈ, એના અમને નામ નથી આવડતા.
આ વિશે પોલીસ ફરિયાદ?